મિત્રો, સ્વાગત છે તમારું D D R video ચેનલમાં. મિત્રો, આજે આપણે એવા વીર પુરુષના ઈતિહાસ વિશે જાણીશું કે જેણે ગાયોની રક્ષા માટે પોતાના જીવનું બલિદાન આપી દીધું. જી હા મિત્રો, આજે આપણે વછરાજ દાદાના ઈતિહાસ વિશે જાણીશું. મિત્રો, વર્ષો પહેલાંની આ વાત છે. બહુચરાજીથી ત્રણ કિલોમીટરના અંતરે કારલી કરીને ગામ આવેલું છે અને આ કાલરી ગામના ગરાસદાર હાથીજી સોલંકી અને તેમના બે દીકરા હતા. મોટા દીકરાનું નામ બલરાજ સોલંકી અને નાના દીકરાનું નામ વછરાજ સોલંકી હતું. અને સમય વીતવા લાગ્યો અને બંને દીકરાઓ જુવાન થવા લાગ્યા, એટલે પિતાએ બધો વહીવટ મોટા દીકરાને સોંપી દીધો અને નાના દીકરાને ગૌધનનું રક્ષા કરવાનું કામ સોંપી દીધું. હવે આ બંને ભાઈના મામા કાલરી ગામની સીમથી નજીક એક ગામના ગરસદાર હતા અને એક દિવસ તે કાલરી ગામમાં મળવા માટે આવે છે. એમના મામાને કોઈ સંતાન ન હતું, એટલે નાના ભાણે વછરાજને ખોળે લેવાની વાત કરે છે અને પિતા હાથીજી પોતાના કુંવર વછરાજને રાજી ખુશીથી તેમના મામાને સોંપી દે છે. પછી તો મામા સામંગસંગ રાઠોડ પોતાની જાગીરનો વહીવટ વછરાજને સોંપી દે છે. હવે મામા સામંગસંગ કુંવર ગામના તેમના જ ભાઈ વજયસિંહ રાઠોડની દીકરી પૂનાબા સાથે વછરાજનું સગપણ કરે છે. થોડા જ દિવસોમાં લગ્નનો દિવસ આવી ગયો અને હાલના પાટણની નજીક સમી તાલુકાનું કુંવર ગામમાં આજે આનંદનો દરિયો ઉછળે છે. સમગ્ર ગામમાં હર્ષોલ્લાસ છવાઈ ગયો છે. ઢોલ, નગારા અને શરણાઈઓના સૂર સંભળાઈ રહ્યા છે. નવજુવાન વછરાજે ચોરીમાં ત્રણ ફેરા ફરી ચૂક્યા છે અને જેવા ચોથો ફેરો ફરવા જાય છે ત્યાં તો બૂમ પડી, ધોળો ધોળો, ગાયોનું ગૌધણ સુમરો લૂંટારો હાંકીને ચાલ્યો જાય છે. ગૌધણ લૂંટાણું લૂંટાણું. ઢોલ વાગ્યો અને વછરાજના કાને સંભળાયો. પગ થંભી ગયા અને આંખોમાં અગ્નિજ્વાળા લાગી. પછી તો વછરાજ લગનના છેડા છેડી તલવારના એક જ ઝાટકે તોડી અને કોઈની પણ રાહ જોયા વગર પોતાની રતન ઘોડી પર સવાર થઈને વીજળીના વેગે દુશ્મનો ઉપર તૂટી પડ્યા અને બંને વચ્ચે ભયંકર ધીંગાણું થયું. વીજળીના વેગે ચાલતી વછરાજની તલવારે કેટલાય દુશ્મનોના માથા ધડથી અલગ કરી નાખ્યા. પછી તો વછરાજનું ભયંકર સ્વરૂપ જોઈને દુશ્મનો થરથર ધ્રુજવા લાગ્યા અને મેદાન છોડીને ભાગવા લાગ્યા.
ત્યારબાદ વછરાજ ગૌધણ વાળીને પાછું ગામમાં લાવે છે. પછી હરખની હેલી મંડાણી અને વછરાજ ચોરીમાં ફેરા ફરવા માટે આવે છે અને ચોથો ફેરો ફરવા માટે જાય છે. ત્યાં તો વિધવા ચારણ દેવલબાઈ આવીને કહે છે, વછરાજ, તારો ખૂબ ખૂબ આભાર. આખા ગામની ગાયો આવી, પરંતુ મારી વેગડ ગાય હજુ ન આવી. પછી મીઢળ બાંધેલા વછરાજ બોલ્યા, માડી, તમે ખાતરી કરી? હા દીકરા, મેં બધે ખાતરી કરી, પરંતુ મારી વેગડ ગાય ક્યાંય દેખાતી નથી. આ વેગડ ગાય તો મારા પરિવારનું સભ્ય છે. જો તે ન આવે ત્યાં સુધી હું અન્ન જળ મોઢે પણ નહીં અડાડું. હે વછરાજ, તમે ગમે તે કરો, પણ મારી આ વેગડ ગાય મને લાવી આપો. પછી તો વછરાજે હાકલ કરી, ગૌર મહારાજ, થંભાવી દો આ વિધિને, અને જ્યાં સુધી હું વેગડ ગાય લઈને પાછો ન આવું ત્યાં સુધી હું લગ્ન મંડપમાં પગ નહીં મૂકું. પછી તો વછરાજ પોતાની રતન ઘોડી લઈને વેગડ ગાયની શોધમાં નીકળી પડ્યા અને આગળ જતા થોડા જ સમયમાં તેમને લૂંટારાઓનો ભેટો થઈ જાય છે. અને કહેવાય છે કે અઢાર અઢાર લૂંટારાઓને વીજળી વેગે ધડથી અલગ કરી નાખ્યા અને લૂંટારાઓ પણ મોતની બીકે ભાગવા લાગ્યા. પરંતુ એક લૂંટારાએ પાછળથી ઘા કર્યો અને વછરાજનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું અને તે મસ્તક ધરતી માતાના ખોળામાં જઈને પડ્યું. અને એક અદ્ભુત ચમત્કાર થયો. તેમનું મસ્તક જમીન પર પડ્યું, પરંતુ તેમનું ધડ દુશ્મનો સાથે લડતું રહ્યું. આવું ભયંકર દ્રશ્ય જોઈને લૂંટારાઓ વેગડ ગાયને પડતી મૂકીને ત્યાંથી ભાગવા લાગ્યા. અને આ બાજુ દેવલબા અને પૂનબા પાછળ પાછળ આવ્યા અને રણભૂમિનું દ્રશ્ય જોઈ એમની પગ નીચેથી જમીન ખસી ગઈ. એમને જોયું કે એમનું મસ્તક જમીન પર પડ્યું છે અને ધડ દુશ્મનો સામે લડી રહ્યું છે. અને પછી તો ગામ લોકો અને જાનૈયાઓ ત્યાં આવી પહોંચ્યા અને તે સમયે કાલરી ગામનો હીરો ઢોલી પણ ત્યાં આવી પહોંચ્યો અને વછરાજની વીરતાને વંદન કર્યા. પછી તો પૂનાબાએ ચિતા સળગાવી અને પોતાના પતિનું ધડ ચિતા પર સુવડાવ્યું અને મસ્તકને પોતાના હાથમાં લઈ ચિતાની ફરતે ફેરા ફરી પોતાના અધૂરા ફેરા પૂર્ણ કર્યા અને પછી ચિતા પર ચડી સતી થઈ ગયા. અને ત્યાર પછી દેવલબા અને હીરા ઢોલીના પણ ત્યાં પ્રાણ અર્પણ થયા. અને મોતિયો કૂતરો અને રતન ઘોડીએ ત્યાં જોઈ જોઈને પોતાના પ્રાણ ત્યાગી દીધા.
હાલમાં આ vachhraj bet એક તીર્થધામ બની ગયું છે. તો મિત્રો, આ હતો ગાયોની રક્ષા માટે પોતાના પ્રાણનું બલિદાન આપી દેનાર એવા વછરાજ દાદાનો ઇતિહાસ, જે ગાયોની રક્ષા કાજે અમર થઈ ગયા. જો મિત્રો તમને અમારા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વીડિયો અમે તમારા માટે લાવતા રહીએ. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.